વાલા દોસ્તો શિયાળો શરૂ થતામાં જ મેથી માર્કેટમાં આવી જાય છે અને આ મેથીના ગુણોથી તો આપ પરિચિત જ છો તો દોસ્તો અહીંયા સો ગ્રામ અમે મેથી લીધી છે આ મેથીને કટ કરતાં પહેલાં પાણીમાં ધોઈ લેવી કટ કર્યા પછી ધોવાથી મજા ન આવે એની ન્યુટ્રિશિયન વેલ્યુ ડાઉન થઈ જાય તો દોસ્તો દિલથી સ્વાગત કરીએ છીએ આપણું યોર ટેસ્ટી કુકિંગ ચેનલમાં દોસ્તો કટ કરવામાં પણ ધ્યાન રહે કે આપણે મેથીની ઉપર એવી રીતે કટ મારવું કે બીજી વાર કટ મારવું પડે જ નહીં જો વારે વારે કટ વાગે ને તો દોસ્તો આ મેથી શામ પડી જાય એટલા માટે દોસ્તો કટ કરતી વખતે આવી નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખજો થી કટ થઈ જાય એટલે હવે વારો છે એને બીજી પ્રોસેસ આપવાનો અહીંયા જો એક પેન ની અંદર એક મોટી ચમચી જેટલું સરસિયું લીધું છે અને આ સરસિયાને આપણે ફૂલ ગેસ ઉપર ગરમ થવા દેવાનું એટલે કે અંદરથી ધુમાડો નીકળે પછી જ આપણે આગળની પ્રોસીજર કરવાની જ્યાં સુધીમાં પ્રયત્ન ગમે તો પ્લીઝ લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોત તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો તો દોસ્તો અહીંયા જુઓ ધુમાડું નીકળી અને સરસયું તૈયાર છે હવે આની અંદર આપણે શું કરીશું જે મેથી કટ કરી છે ને એ મેથી અંદર એડ કરીશું હવે ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા મેથીને આપણે ચડવવાની નથી બસ એની અંદર સ્મોકી ફ્લેવર ડેવલપ થાય એટલા માટે આને આપણે શેકવાની છે અને એ પણ એકથી દોઢ મિનિટ સુધી જો ગેસ ધીમો હશે તો પાણી વળી જશે અને મજા નહીં આવે એટલા માટે આપણે ફૂલ ગેસ ઉપર જ મેથીને એકથી દોઢ મિનિટ સુધી શેકી લેવાની આનાથી શું થશે થોડીક કડવાહટ દૂર થશે અને એનો કલર પણ મસ્ત જળવાઈ રહેશે બસ આપણે આ મેથીને એક ડીશમાં છૂટ્ટી છુટ્ટી મૂકી દઈશું જેથી કરીને એ ઠંડી થઈ જાય દોસ્તો હવે આપણે વાત કરીએ બીજી પ્રોસેસનું જો અહીંયા એક બાઉલની અંદર બે કપ ઘઉંનો લોટ લીધો છે દોસ્તો આજે આપણે મસ્ત મેથી બટાકાના પરાઠા કંઈક યુનિક રીતે બનાવવાના છીએ અને બસ પરાઠા બને છે એટલે એની અંદર એક ચમચી જેટલો અજમો સાથે સાથે તીખું મરચું એડ કરજો લાલ કલરવાળું નહીં અને હવે વાળું આવે છે અંદર તલ એડ કરવાનું દોસ્તો આ મસ્ત કંચી બાઇટ આપશે એટલે જરૂર એડ કરજો અને હવે બીજું એક ખાસ અહીંયા મરી પાવડર અડધી ચમચી લીધોને છે એ ખાસ એડ કરજો ભૂલતા નહીં અને ચપટી જેવી હળદર જેથી કરીને મસ્ત કલર આવી જાય બસ હવે આપના સ્વાદ અનુસાર મીઠું તો એડ કરવું પડે જ અને ત્યારબાદ મારો આવે છે આપની તીખાશ જેટલી જરૂરિયાત હોય ને દોસ્તો એ અનુસાર લીલા મરચાંને એકદમ ફાઇન ચોપ્ટ ઝીણા ઝીણા કાપી અને આની અંદર મિક્સ કરજો બસ આ બધું મિશ્રણને ખૂબ સારી રીતે પાછું મિક્સ કરી દઈએ ચાલો હવે આગળ જઈએ અને હવે વારો આવે છે આપણી શેકેલી જે મેથી છે ને દોસ્તો આને લોટરીની અંદર એડ કરવાનો બસ આ એડ કરીશું અને પછી એક મસ્ત જાણવા જેવી વાત અહીંયા જો આ એક નાની વાટકી જેટલું ફ્રેશ મલાઈ છે દોસ્તો આ એડ કરવાથી એકદમ સોફ્ટનેસ અને મજા આવે ને એવો ટેસ્ટ આપશે જો ફ્રેશ મલાઈ ના હોય તો આ ક્રીમ પણ યુઝ કરી શકો છો અને બંને ના હોય તો ઘી પણ યુઝ કરી શકો છો દોસ્તો હવે આપણે અહીંયા જુઓ બે મીડિયમ સાઈઝના બાફેલા બટાકાને મસ્ત એવા ગ્રેટ કરીને એડ કરવાના છે જરા પણ અંદર ટુકડો ના જાય એ ધ્યાન રાખજો નહીં તર આપણા પરાઠાને તોડી નાખશે એટલે બસ ઝીણા ઝીણા આ રીતે મસ્ત ગ્રેટ કરી લેવાના લો આ બધું તૈયાર છે હવે આને આપણે મિક્સ કરવાનું દોસ્તો અમારો આ પ્રયત્ન આપણે ગમે ને તો પ્લીઝ એને લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો અહીંયા જો પાણી લેવાનું છે પણ નામ માત્ર ખાલી લોટ બંધાય ને એટલું જ પાણી લેવાનું છે શરૂઆતમાં લોટ કઠણ રહેશે પછી એ ધીરે ધીરે ઢીલો થશે એટલા માટે આ બાબત ખાસ નોટ કરજો કે લોટ બાંધતી વખતે બહુ પાણીનો યુઝ કરતા નહીં બસ આ લોટને શરૂઆતમાં મસડવાનો નથી એને ખાલી સેટ કરવાનો છે દોસ્તો એને રેસ્ટ થાય એ પહેલાં થોડુંક ઉપર તેલ લગાવી પાછું એને જરાક મિક્સ કરી અને આપણે આને અડધો કલાક સુધી રેસ્ટ થવા દેવાનું જેથી કરીને મસ્ત પરફેક્ટ આપણો લોટ તૈયાર થઈ જાય દોસ્તો હજુ પણ ઘણી નાની નાની બાબતો છે ધ્યાન આપજો તો આપણા પરોઠા મસ્ત જ બનશે અડધા કલાક પછી આ લોટને આપણે હાથ ઉપર લઈશું અને એને કમ સે કમ ત્રણથી ચાર મિનિટ સુધી ખૂબ જ મસાડવાનો છે દોસ્તો આનાથી એની સોફ્ટનેસ આવશે અને પરાઠા આપણા મસ્ત બનશે તો ચાલો પરાઠા બનાવવાની શરૂઆત કરીએ આપ એક્સપર્ટ જ છો પરંતુ નાની નાની બાબતો છે જરા ધ્યાન આપજો જેથી કરીને ક્યાંય તકલીફ ના થાય બસ નીચે લો લોટ નાખી અને આપણે પરાઠો વણવાની શરૂઆત કરીએ દોસ્તો આપણે મસ્ત મેથીના ભજીયા પણ બનાવીએ છીએ મસ્ત મેથી બટાકાનું શાક પણ બનાવીએ છીએ અને થેપલા પણ બનાવીએ છીએ પરંતુ દોસ્તો આ યુનિક રીતથી મેથી બટાકાના પરાઠા બનાવજો મોજ પડી જશે ને ગેરંટી છે ફ્રેન્ડ્સ હવે આની ઉપર આપણે ઘી લગાવીશું આપ જો ઈચ્છો ને તો તેલ પણ લગાવી શકો છો અને ઘી પણ યુઝ કરી શકો છો મજા આવવાની છે ને ગેરંટી છે બસ ઘી લાગી જાય ને એટલે આની ઉપર કોરો લોટ આપણે સ્પ્રિન્કલ કરવાનો છે આનાથી શું થશે કે જ્યારે પરાઠા બનશે ને ત્યારે એક એક લેયર છૂટા પડી જશે બસ આ રીતે સેટ કરો અને પાછું ઉપર ઘી લગાવી ફરી લોટ પાછો સ્પ્રિંકલ કરી દેવાનો તો લોટ આપણે ટ્રાયંગલ શેપમાં પરાઠા બનવાની તૈયારીમાં છે બાળકોને એકવાર ખવડાવશો ખવડાવશું ને તો બાળકો કહેશે વાહ મજા પડી ગઈ અને મેથી પણ ખવડાવી લઈશું અને એમની મોજ પણ બરકરાર રહેશે તો દોસ્તો આપણે એને ખૂબ સારી રીતે મસ્ત ભણી લેવાનું છે બહુ પતલો પણ નથી રાખવાનો અને બહુ જાડો પણ નથી રાખવાનો સાથે સાથે યાદ રહે કે એની ઉપર ક્યાંય કોરો લોટ રહેવો જોઈએ નહીં નહીંતર એ પરાઠાનો કલર બગાડશે દોસ્તો મીડિયમ હીટમાં આપણો તવો તૈયાર છે અને એની ઉપર આ પરાઠાને નાખી અને વીસથી ત્રીસ સેકન્ડમાં આને ફેરવી દેવાનો નહીંતર ઉપરની લેયર સુકાઈ જશે ને તો મસ્ત એવો કલર આવશે નહીં અને મજા નહીં પડે હવે આની ઉપર જરાક તેલ લગાવી અને પાછું આપણે ફરી એને ટર્ન કરવાનું છે શરૂઆતમાં ધ્યાન રહે કે થોડીક ફ્લેમ ધીવી રાખવાની નહીં એ ઢાક પડતી બસ બીજી વાર ટર્ન થઈ જાય ત્યારે ગેસ ફૂલ કરી અને પાછું ઉપર તેલ લગાવો તો આ ઘી લગાવો આપની પસંદ હોય એનાથી તમે આને શેકજો પરંતુ બનાવજો જરૂર અને કમેન્ટ કરજો કે અમારો આ પ્રયત્ન આપને કેવો લાગ્યો તો દોસ્તો આ ગરમા ગરમ પરાઠા બનાવવાનો પ્રયત્ન જરૂર કરજો છે ને દોસ્તો મસ્ત મજાના પરાઠા તો ચાલો આ રીતે આપણે દિલથી બધા પરાઠાને બનાવી લઈએ અને ઘરના સભ્યોને મોજ પડાવી દઈએ તો લો દોસ્તો આપણા ગરમા ગરમ પરાઠા બનીને તૈયાર છે તો ચાલો એને આપણે સર્વિંગ માટેની અલગ અલગ રીત જોઈએ લો ગરમા ગરમ પરાઠો હોય અને એની ઉપર મસ્ત એવું બટર આવી જાય તો પછી મોજ જ પડે ને ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ સોફ્ટ એટલા મસ્ત લાગશે ને એ દોસ્તો કે મજા પડી જશે છે ને એક એક લેયર ઓટોમેટિક છૂટવું પડી જાય અને આપ ઈચ્છો ને તો આને અથાણા જોડે પણ સર્વ કરી શકો છો ખાવાની તો ધર હંમેશ મજા જ પડશે ને એટલા મસ્ત આ પરાઠા બન્યા છે અને દોસ્તો અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો પ્લીઝ એને લાઇક કરજો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે અને દહીતો પરાઠા જોડે કેમ બોલાય બસ આજના દિવસ માટે આટલું અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે ત્યાં સુધી જય હિન્દ વંદે માતરમ સબસ્ક્રાઈબ કરજો